નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha લોકલ ક્રાઇમ બ્રાન્ચે પાંથાવાડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં લાખણાસર ગામની સીમમાં દારૂની હેરાફેરી ઝડપી પાડી છે. પોલીસે હુન્ડાઈ ક્રેટા ગાડીના ગુપ્તખાનામાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો શોધી કાઢ્યો છે. આ કાર્યવાહીમાં બે બુટલેગરની ધરપકડ ધરપકડ કરવામાં આવી છે અને કુલ રૂપિયા આઠ લાખ ત્રીસ હજાર ચૌદનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. જપ્ત કરાયેલા મુદ્દામાલમાં ગુપ્તખાનામાંથી મળેલી વિદેશી દારૂની ચોરાણું બોટલોનો સમાવેશ થાય છે, જેની કિંમત રૂપિયા ત્રણ લાખ દસ હજાર ચૌદ છે. આ ઉપરાંત દારૂની હેરાફેરીમાં વપરાયેલી હુન્ડાઈ ક્રેટા ગાડી number G J zero one H U સુડતાલીસ ઓગણસિત્તેર, જેની કિંમત રૂપિયા પાંચ લાખ અને બે મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા વીસ હજાર પણ જપ્ત કરાયા છે. Banaskantha જિલ્લા પોલીસ અધિક્ષક પ્રશાંત સુમેની દારૂ અને જુગારની પ્રવૃત્તિઓ નેસ્તનાબૂદ કરવાની સૂચનાના આધારે આ કાર્યવાહી કરવામાં આવી હતી. એલસીબી Palanpur ના પોલીસ ઇન્સ્પેક્ટર એવી દેસાઈના માર્ગદર્શન હેઠળ પેટ્રોલિંગ દરમિયાન મળેલી બાતમીના આધારે પોલીસે આ સફળતા મેળવી છે. પકડાયેલા આરોપીમાં કચ્છના મુન્દ્રા તાલુકાના બારોઈ બારઈ ગામના ચંદ્રસિંહ ઉર્ફે રવિ જયંતિભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ આડત્રીસ અને જામનગરના ધ્રોલ તાલુકાના હાડાટુડા ગામના લખીરાજસિંહ પથુભા જાડેજા, ઉંમર વર્ષ ચોવીસનો સમાવેશ થાય છે. આ બંને આરોપીઓ તેમજ દારૂ બનાવનાર અને મંગાવનાર અન્ય વ્યક્તિઓ વિરુદ્ધ પાંથાવાડા પોલીસ સ્ટેશનમાં કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.